નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
માણસા આનંદી માંગના વડલે જન શિક્ષણ સંસ્થાન ગાંધીનગરના સહયોગથી ચાલતા બ્યુટી પાર્લરના તાલીમ વર્ગની બહેનો માટે આનંદી માંગના વડલાના માનદ મેનેજિંગ ટ્રસ્ટી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ દ્વારા ઇન્ડિયન બ્યુટી ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરના ઇન્ટરનેશનલ ટ્રેનર શ્રી અંકિતા રાવલ અને ખુશાલી ત્રિવેદી દ્વારા હેરકટ અને સ્ક્રીન અંગે સમજણ આપવામાં આવી હતી. રક્ષાબંધનના પર્વ નિમિત્તે ઉપસ્થિત બહેનોને વિનામૂલ્યે હેરકટ કરી આપવામાં આવ્યા હતા. પ્રાસંગિક પ્રવચનમાં સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે બંને ટ્રેનર બહેનોનું ઉષ્માભર્યું સ્વાગત કરી, તાલીમ લઈ રહેલી બહેનોને વાળનું મહત્વ સમજાવી, માથામાંથી ઉતરતા વાળ ભેગા કરી કેન્સર પીડિત લોકો માટે વાળની વીગ બનાવવામાં ઉપયોગી થઈ શકે તે માટે વાળનું દાન કરવાની પ્રેરણા આપી હતી. સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસે જન શિક્ષણ સંસ્થાન ગાંધીનગરના સેવાકાર્યોની પણ સરાહના કરી બિરદાવ્યા હતા. આ પ્રસંગે આનંદી માંગના વડલાના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ સુથાર પણ ઉપસ્થિત રહ્યા હતા. દિનાંક ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ bank of India Gandhinagar zonal office અને ગાંધીનગર સ્થિત ચિલ્ડ્રન યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે એક પેડ માં કે નામ અંતર્ગત એકસો ઓગણીસ પૌધાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માં બેંક ઓફ ઇન્ડિયાના ઝોનલ મેનેજર શ્રી મનીષ કુમાર ફુલરે, ડેપ્યુટી ઝોનલ મેનેજર શ્રી બીવી ચાવડા, ચિલ્ડ્રન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર સંજય ગુપ્તાજી, રેજિસ્ટ્રાર શ્રી અમિતભાઈ જાની અને બેંકના કર્મચારી અને યુનિવર્સિટીના અધ્યાપકો હાજર રહ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી. બાળકો વર્તમાન બાબતોથી વાકેફ થાય, દેશ પ્રત્યે વધુ ભાવના જાગે અને જનરલ નોલેજ વધુ સક્રિય થાય તે હેતુથી એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પેટ્રિયોટિક ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવેલ. આ સ્પર્ધા હાઉસ વાઇઝ યોજવામાં આવેલ. રેડ, ગ્રીન, યેલો, બ્લુ અને ઓરેન્જ એમ પાંચ હાઉસના ધોરણ પાંચમી આઠના વિદ્યાર્થીઓએ ક્વિઝમાં ભાગ લીધો હતો. પ્રેક્ષક વિદ્યાર્થીઓને પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. રેડ હાઉસને વિજેતા ઘોષિત કરવામાં આવેલ. કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતો. સ્વતંત્રતા દિવસ નિમિત્તે એપલ વુડ ઇન્ટરનેશનલ પ્રીસ્કૂલ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ સુનિલભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ કિરીટભાઈ ઉપાધ્યાય, ગાંધીનગર શહેર પ્રમુખ હાર્દિકભાઈ જાની, ગાંધીનગર શહેર મહામંત્રી કેતનભાઈ જોશી, ભારત રક્ષા મંચ ગાંધીનગર શહેર જિલ્લા પ્રભારી અને દરેક લોકોમાં દેશપ્રેમની ભાવનાથી ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રા કરી હતી. તેમાં સંપૂર્ણ આયોજન સ્મિતભાઈ વ્યાસ, રમણભાઈ પટેલ તથા પ્રિન્સિપાલ શ્રીમતી બિનલબેન શાહ દ્વારા કરવામાં આવેલ હતું.
તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સ્ત્રી ચેતના ગાંધીનગર દ્વારા પુણ્ય શ્લોકા અહલ્યા દેવીના ત્રિશતાબ્દી પુણ્યતિથિ પર બોરીજ સરકારી પ્રાથમિક શાળા ખાતે એક શાળાના બધા જ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અહલ્યાબાઈના જીવન અને તેમના સામાજિક કાર્યો અંગે શ્રીમતી જાગૃતિબેન વ્યાસ દ્વારા ખૂબ જ સરળ ભાષામાં વક્તવ્ય આપવામાં આવ્યું. શ્રીમતી હેમાબેન પંડિત દ્વારા તેમને પુણ્ય શ્લોકા કેમ કહેવાય છે તે અંગેની જાણકારી આપી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વૃદ્ધિ કરી. સ્ત્રી ચેતના તરફથી વિજેતાઓને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સ્ત્રી ચેતનાના અધ્યક્ષ શ્રીમતી પલ્લવીબેન ગુપ્તેના માર્ગદર્શનથી કાર્યક્રમ સંપન્ન થયો. આ પ્રસંગે હર્ષાબેન ધાંધલ અને વર્ષાબેન પંડ્યાની પ્રેરક ઉપસ્થિત રહી. બોરીજ સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કાશ્મીરાબેન તથા તેમના સહયોગી શિક્ષકોની મદદથી સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Rotary club of capital Gandhinagar દ્વારા આયોજિત ઓરલ કેન્સર સ્ક્રીનિંગના પરમેનન્ટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન માનનીય ડીજી રોટેરિયન મોહન પરાસરના હસ્તે તાજેતરમાં ડેન્ટમેક્સ એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટર, એકસો અઢાર, યશ પ્લાઝા, પીડીપીયુ રોડ, નીર બિગ ટાઈમ પાર્લર, પંચેશ્વર મહાદેવ મંદિર રોડ, રાયસણ, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ થકી ડોક્ટર બાબુભાઈ પરમાર દ્વારા તમામ કેન્સરના દર્દીઓને વિના મૂલ્યે ચેકઅપ કરી આપવામાં આવશે. આથી ગાંધીનગર મહાનગરના તમામ નાગરિકોને આ સેવાનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી અમરીશભાઈ પટેલ, એજી, શ્રી જિગ્નેશભાઈ પટેલ, એજી, રોટરી ક્લબ ઓફ કેપિટલના પ્રમુખ શ્રી ડોક્ટર બાબુભાઈ પરમાર, સેક્રેટરી શ્રી જસવંત બારૈયા ઉપરાંત અન્ય સભ્યશ્રીઓ શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી વલ્લભભાઈ દેસાઈ, શ્રી યશવંતભાઈ જોશી, શ્રીમતી અમીબેન શાહ, શ્રી વિજયભાઈ ઠક્કર, શ્રી પાર્થ ઠક્કર, શ્રી ગૌરાંગભાઈ રાવલ, શ્રી મુકેશભાઈ સરૈયા, શ્રીમતી ઈલાબેન વોરા, શ્રી અશ્વિનભાઈ શર્મા, શ્રી વી એલ પટેલ, શ્રી આકાશ મિસ્ત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રોટેરિયન જયશ્રીબેન ખેતિયાએ સંભાળેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.